જય હો. હા, મારા ગાંડિયા ભુવાના લટે રમનારી મેલડી તારી જય હો. જય હો, જય હો. મારી તું તો કળજુગની જાગતી જોગણી હું માડી, તું કળજુગની રાજા મેલડી હું માડી. એક દાણ બોલાવીને એક દાણ ઉતર આપે. હા માડી, હા હા, મારા લાલિયા ભુવાના લટે રમનારી મારી માળ વાળી મેલડી. હા, જય હો, જય હો.
મારી ભાગ્યડું બનતી નહીં.
હા માડી, હા.
એ મારી મેલડી બાવરી બનતી નહીં, મારી અમને હોશિયારા બનતી નહીં મારી દેવી.
જય હો, હા માડી. જય હો, જય હો. હા, મારી માળ વાળી મેલડી. હા.
મારી વસ્તી મને દેખી જાય તો મેલડી ટપોરો મારી જાય.
જય હો, બસ બસ.
હાલી નો નીકળું.
જય હો, હા માડી.
આ બધું લગ્ન મારો.
જય હો, જય હો. હા, મારા ગાંડિયા ભુવાના લટે રમનારી મેલડી. હા.
મારી ચા જતી નહીં, મારી કડાયલ પૂંજડી,
જય હો. હા માડી, બસ બસ માડી, તારું પ્રમાણ અમારે બધું નથી જોતું માડી.
નાગણી ચા.
હે માં મેલડી, એમે કાળા માથાના વાઈનવી હી માડી. અમારે તો માડી ડગલે પગલે ફૂલું થાય હો માં. જય હો, જય હો. હા, મારા ગજરો બાપુના વ્યવહારની મેલડી, જય હો.
મારી મેલડી તને ટપોરો મરાય નહીં.
હા માડી, હા.
એ મારી રાગમણાની રામુ, મારી મેલડી તને હોશિયારો હું મરાય.
જય હો, જય હો. હા, મારે માળવાળી મેલડી તારી જય હો. જય હો, જય હો. હા માડી, હા માં, હા. જય હો, જય હો. હા માડી.
આજ રંગમાં રંગમાં.
હા માં.
આજ ભલા મના એ.
હા માં.
આજ હું ગાંડિયન મેલાગરી રંગમાં રમવા આવી.
જય હો.
આજ આમ જો અવળું હવળું નો રસાયુતી જાવ ને તો એમ જ તાવડા વાળાને ખોટ લાગે.
જય હો, જય હો, જય હો. હા, મારા ગાંડિયા ભુવાના લટે રમનારી મેલડી તારી જય હો. જય હો, જય હો.
ડોહાની વસ્તી માથે કોઈ પૂછું ઘા કરે. પણ ભલા માણા પગમાં.
મેળીના મહણિયા નો કરી નાખું જગતમાં પણ સુજા ભુવાની મેલડીના મલકમાં કોઈ ઓળખે નહીં હો.
બસ બસ માડી.
એ મારા બાપુ જુજાની દેવી મારી મેલડી.
જય હો, જય હો.
મારી લાઈ.
મારી જુગ વયું જાય, જુગના પાયા જાય, પણ મારી મેલડી તારું બોલ નો જાય હો માં.
એ મારી
હે મારી માં, જુગ વહી જાય, જુગના પાયા વહી જાય, પણ મારી મેલડી બોલે નો બોલ નો જાય હો મારી. જય હો. હા મારી, હા હા, મારી માળ વાળી મેલડી તારી જય હો. હા મારી, હા. જય હો, જય હો. હા, મારી માળવાળી મેલડી તારી જય હો.
મારી મટતી નહીં મારા બાપુ જુજાનો વ્યવહાર મટતી નહીં.
જય હો, જય હો. જે એટલામાં જે બધા ભાઈઓ બેઠા છે ને, એકદમ ભાવથી મેલડી માની જય બોલજો તાણેથી કે માળવાળી મેલડીને આજ તાવે ઝીલી લીધો છે અને માતાજીને એમ થાય કે વાહ, મારી ચોરથી આજ મારો દુખેલો દુઃખ મટાડવાનું આવ્યું. બોલો શ્રી મેલડી માતની જય હો. હા, મારી મેલડી તારી જય હો. લે મારી, તારા તેજમાં કઈ આવતું હોય કહેજે હો મારી.
ભાગેલું બનતી નહીં.
હા માં, જય હો મારી.
ગરોડા વાઘરીનું ધર્મ શું?
હા માડી.
હે, આ તો દુનિયામાં પકડીને બેઠો.
હા માં.
4 મહિના જવા દે.
હા માં.
અને દુનિયાની મારી પાસે એકદમ છૂટી મૂકે, આ રમતી મૂકે ને તો ધીરે ધીરે વેદની હાથી ઉતરીને નોવી એવું મને ગાંધીને.
જય હો. હા માડી, હા હા, મારા ગાંડિયા ભુવાના લટે રમનારી મેલડી, હા.
દેવા કળોયનું ધર્મ શું હો?
હા માડી.
હા, અને મારી કળોય બોલાવે અને જો પલવાર ઊભી રહું તો મને ગાંધીને ખોટ લાગે.
હા માં. જય હો. હા માડી.
ભાઈ, હાથ કટી જાવ હાલે. 400 બનાવી.
હા માડી.
દુનિયાના ડોક્ટર જેથી થાકે ને દેવ તેથી હું માળવાળી મંડાણ માંડું હો.
હા માં. મળી.
આવો દાખલો બેઠો.
હા માં.
4 વર્ષે લેખ લખી દીધા ભલામણા.
જય હો માડી.
માળ વાળાને ટકોરો ન હોય હે.
માડી ઈ તો આખો દુનિયા જાણે હે માડી. ભણતર નો જ્યાંથી એકડો પૂરો થાય ત્યાંથી મારી મેલડી નો એકડો ચાલુ થાય માડી.
હે, દુનિયાના ઘીરે ઘીરે ભુવા હશે, ઘીરે ઘીરે ધર્મ હશે, પણ હું જલુડા વાઘરીનું ધર્મ 1372 વર્ષે વળેલું હોય.
હા માડી.
હું ને મારો ખાંડ્યો કરવી એવું જો કોઈ કરીને દેખાડે ને દેવ હે.
હા માં.
અને ઉકળે હો.
હા માં.
કોઈ બે જવાની છૂટે, કોઈ ભુવો એમ કે હું પીને વેચ જાઉં, તેથી મને ગાંડીને ખોટ લાગે ભલામણા વગર.
ના માડી. જય હો. વગાડો ભાઈ.
મારી તારા પહોળા પહોળા શેતર થઈ નહીં શેતર.
હા મારી મેલડી, હા હા, મારા ગજરુ બાપુની વ્યવહારની મેલડી, હા. જય હો, જય હો,
મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી, મારી તને ગોકની મારા બાપ જુદાએ પાંચ આંગળીના ટેરવે જમાડી હોય ને કદાચ મારો જુદા ડોહાનો વ્યવહાર હોય તો મારી સોગડીયું સાંડી જાતી નહીં હો. પણ ભલા મારા આ વેળાએ જો ખમાનો વખત ન માલતી જવું તો મને જુદા ભવાની મેલડીનો ખોટ લાગી જાય હો.
જય હો, જય હો.
મારી
હા મારી માળવાળી મેલડી તારી જય હો, જય હો.
મારી તને વાદીડા લૂંટી લો ગયા હોય મારી દેવી હાલ ને મારી ના
હા માડી, હા.
મારી મદાવા ભાટ લોડિયા નારી મારી ઉગતો ના લોભલી મારી નાના મારી મેલડી.
જય હો, જય હો.
મારી રાજ રાજેશ્વરી પરમ પરમેશ્વરી મારી કર કપારણ મારી કે કે નગર મોરે નારીઓ મારી નાની મનાવો કરમ લોભાની મારી દેવજી બાપાના વર્તા.
હા માડી, હા માં.
પૂછાને કે કામ ચાલુ કરવું, પૂછતો
હે ભાઈ,
કોણ મૂકીને વયું ગયું નહીં ખબર, પૂછીને.
જય હો.
હે
હા માડી, માડી તારો દયા હોય તારે જ માડી થાય ને.
ભલામણા બોટાદની બજારમાં બિલ ચૂકવવા જાવ ગાંડી છું.
હા માડી, હા.
અને આવી હતી હો.
ખમીજા ભલામણા 400 મહિના જવા દે અને જો એક તને ક્યાં ઊભું રાખવું, આવી વેળા લાવીને ન મૂકું ને દેવ તોય મને માળ વાળો ખોટ લાગે ભલામણા.
જય હો. હા માડી,
અને આ તો
માડી બધી તારી દયા હે માડી.
શરૂઆત છે ભલામણા. ખમીજા 4 મહિના છૂટી મૂક્યા ને હજી મારો વડાડ હાલે, મારો પૂરો નથી થયો. 4 મહિના ખમીજા, જો 4 મહિના ઘીરે ઘીરે આંટો લઈને આવું ને તો માનજે ગાંડી હતી.
જય હો. હા માડી, હા. જય હો, જય હો. હા મારા ગાંડિયા ભુવાના લટે રમણારી મેલડી તેરી જય હો. એક દિના સમય માડી આ ચકલું નથી ફરકતું હો. એક દિના સમય માડી આ ચકલું નતું ફરકતું, પણ મારી તારા જ્યારથી તારા મંડાણ થયા ને માડી. જય હો, જય હો, જય હો, જય હો. હા મારા ગાંડિયા ભુવાના લટે રમણારી મેલડી તારી જય હો. હા જય હો, જય હો. હા મારા લાલિયા ભુવાના લટે રમનારી મેલડી તારી જય હો. જો અહીંયા કદાચ આવ્યું હોય ને તો મારી તું એનું દુઃખ મટાડતી જાને માડી. ઈ પરમણ અમને તું બતાડ માડી. આ તો પરમણે મેં તારું જોઈ લીધું. અહીંયા જેટલા દુખી આયા હે ને માડી, ઈ રોતા આવે ને માડી હળોતા જવા પડે માડી. જય હો, જય હો. હા મારી માળવાળી મેલડી તારી જય હો.
હા માડી.
એક ટાણ બનાય એ
આમાં.
દુનિયાની માલિકો હામો બે જાય પણ દેવ હાસા દલ થયો.
આમાં. આમાં.
રમતું માંડવા આવે આવે મારા સેવકોને ને મારા ગાંડિયાને ન ખબર હોય, મને ખબર હોય કોણ રમત માંડવા આવે.
માડી તમને તો તનનું જાણે, મનનું જાણે, જાણે આખા જગતની વાત માડી.
રમત માંડે એની હારે હું રમત માંડું દેવ, પણ હાસા દલથી બેસી જાય ભલામણા.
આમાં. આમાં.
અને હું માલના મંડાણનું ગાંડું ધરમ છું અને કતી જાવ,
આમાં. આમાં. આમાં.
ગમે એવું દુઃખ હોય એ આમો બે જાય.
આમાં.
અને બીજા ત્રીજા રવિવારે જો અડધે હાથે ઉકેલી ન વી આવું તો મને ગાંડીને ખોટ લાગે ભલામણા.
જય હો.
એ તો હું ગાંડિયાનું ધરમ મટી જાવ.
હા માડી.
એ
આમાં. જય હો, જય હો. હા, મારા ગાંડિયા ભુવાના લટે રમણારી મેલડી તારી જય હો.
મારી તને કોણ બનાવે?
જય હો, જય હો. હા, મારા ગજરુ બાપુનું રાવણ, મારી મેલડી તારી જય હો. જય હો, જય હો.
આય મારી મેલડી,
હા મારી મેલડી, હા.
કદાચ મારી મેલડીની વસ્તી માથે કોઈક લાગ્યો લાગ માંડી જાય, કોઈ ભાગ્યો ભાગ માંડી જાય, હે. અને કદાચ લાગ્યાના લાગ લેવા દઉં તો ભાગ્યાને મેં ભરવા દઉં તો લીમડાની કાળી નાગણી મને મેલડીને ખોટ લાગી જાય હો, લાગી જાય હો, લાગી જાય હો.
હા માડી. હા માડી.
દુનિયા તૂટી જાય ને દેવ માથા પસાડે પસાડે તોય ન ઉતરું ને તોય ન મળું હો.
આમાં. આમાં.
એ દુનિયાની એમ છે કે એક જ છે, ધૂણવા વાળો બે મેલડી લઈને હાલે હાવ હું ગાંડી કટી જાઉં.
આમાં. જય હો. હા માડી.
અને આને કીધેલું સમય વેળા આવે ને તો અહીં એક માણસ ઊભી ન કરું ને તોય મને ગાંડીને ખોટ લાગે.
આમાં. જય હો.
અને હોના હોતી જો ભોમાં કાઢું ને તો માંગે માળ વાળી એક ગાંડી
હા માડી. જય હો. હા માડી, હા
અને એ હજુ ઓળખવામાં ભૂલ થાય, બે મેલડી ધૂણું આવે,
માડી. એમે અમને માડી કઈ ખબર ન પડે હો માડી.
મહાણે ધૂણું આવે, એનો અવતાર ઘડીક જ આવે, ઓળખાય તો ઓળખી લીજે.
આમાં. આમાં.
કાઢી શકદાન બારી દેવ.
આમાં. જય હો, જય હો. તો તો પછી આમાં મારી વાત નહીં હોય એમ. જો કોઈ મેલડી આવતી હોય લાલિયા ભુવાના કાંઠે રમવા, તો તો પછી એમાં કોઈ દુખિયાનું દુઃખ ન રે માડી. હા માડી, હા. એક મારા દુખિયો કોઈ હોય એના હૃદયમાં માં મેલડી આવે અને એક એનું કામ કરે. જય હો, જય હો. હા મારી માં. જય હો, જય હો. હા મારી માળવાળી મેલડી તારી જય હો. મારે હજી કઈ કહેવું હોય તો કહેતી રહેજો મારે. જય હો. હા મારી, હા. જય હો, જય હો. હા મારા લાલિયા ભુવાના લટે રમનારી મેલડી તારી જય હો. આવી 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 મારા લાલિયા ભુવાના લટે રમનારી મેલડી આવી હો. જય હો, જય હો. જય હો, જય હો. જય હો, જય હો. હા મારી. જય હો, જય હો.
જય હો, જય હો. હા માડી.
દુખિયાને સામું બે જવાની છૂટી હો.
હા માં.
હે દુનિયાથી દોરા ધાગા ભુવાથી થાકી રહ્યા હોય તેથી ભલામણા એક તલભાર ભરોસો આ માલ વાળે સામું રાખજો.
હા માડી. હા માં.
અને હે ખાડે વ્યાજ ગયા હોય ને જો આપ સુધી નો અડાડી દઉં તોય મને ગાને ખોટ
જય હો. હા મારી મેલડી, હા.
અને દેવ સાચા દલથી બે જાય.
હા માં.
અને હું બોલી એમાં જો એક દોરાવો ફેર આવે ને હે તેથી હું ગાંડીયા ધરમ મટી જાઉં.
હા. હા માં. અરે માડી, તારું કોઈ દી બોલેલું ભોય ન પડે માડી.
પણ હશે થશે આવું બને એની માટે હું મેલડી નથી હો.
હા. નથી. હા માં.
ભરોસો રાખો. કીધું તું ને ભલામણા ભરોસો રાખ. હે અને 100 મહિનામાં બારો કાઢી લીધો કે ન કાઢી લીધો? હે અને હજી 400 મહિના જવા દે. બારો કાઢ્યો તો આગળ લાવી ન મૂકું તો મને ગાંડી ખોટ લાગે ભલામણા.
જય હો.
વગર
હા માડી, હા. જય હો, જય હો.
દેવ
હા માડી, જય હો.
આજ વાત માનતી જાઓ.
હા માં.
હાલે બે ચાર બનાય. દુનિયા મેલડી તો એક જ હોય, પણ જે એની વસ્તી ઘેડો સુકે ને તેથી ઉતરવું પડે.
હા માં. હા માં. હા માં.
અને આમાંથી એક ઊભો છે, આ બોલ એની આટું છે, ઓળખાય તો ઓળખી લીજો.
જય હો. હા.
એક ટાઈમ બનાય ત્રીજી પેઢીએ રમવા આવેલું ધરમ શું દેવ.
જય હો. હા માડી, હા માં. ત્રીજી પેઢી.
આવો ને આવો એક હતો, આમાંથી એક ઊભો છે એની વસ્તીમાં એનો વડવો.
હા માં.
અને ત્રીજી પેઢીએ આવીશું હો.
જય હો. હા માં.
અને આવીશું હું જો 71 પેઢી સુધી જો બાવડું મૂકું તો માળ વાળાને કોઈ લાગે.
જય હો. હા માડી, હા.
દેવ એવું કીધેલું, એક જાય બે હવાયા ઉતારું, બે જાય ચાર લાવું તો માળ વાળે નક્કો ભૂતડા ધૂણી ગયા ભલામણા.
હા માં. જય હો. અરે માડી.
હા 71 પેઢી સુધી ધૂણવાનું બંધ ન થાય.
જય હો.
અને વૈટ થાય ને તો માનજો ગાંડી હતી, નક્કો ભૂતડા તાવા પીતા હતા.
હા માં. અરે માડી, તારી સિવાય તો બીજા કોણ તાવા પીવા આવે માડી?